અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાનું એક એવું ગામ જે સરકારને ખબર મતલબ કે ધ્યાનમાં જ નથી. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં એક એવું ગામ જે સરકારને ખબર જ નથી કે કોઈ ગામ છે તેવું લાગી રહ્યું છે. વડા ગામથી જીતપુર રોડ ઉપર વજેપુરા ગામથી ઉત્તર તરફ ધનસુરા અને બાયડની સરહદ ઉપર આવેલ ઝાલમપુરાનું પેટા પરુ જે ત્રણ કિલોમીટર દૂર માજુમ નદીના કિનારે આવેલું છે, જ્યાં આશરે દેવી પૂજકના વીસથી પચીસ જેટલા કાચા મકાન છે. આ ગામની વસ્તી લગભગ સોથી એકસો ત્રીસ જેટલી છે. આ ગામમાં નથી રસ્તાની વ્યવસ્થા કે નથી જ્યોતિ ગ્રામ યોજના. જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો ખભે ઉચકીને ત્રણ કિલોમીટર લઈ જવું પડે છે. એકસો આઠ જઈ શકે તેમ નથી. લાઇટની વાત કરીએ તો ત્યાં ખેતી વિષયક લાઇનમાંથી વીજળી આપેલ હોય આઠ કલાકના શિડ્યુલ પ્રમાણે જ વીજળી મળે છે. કોઈ પ્રસંગ હોય તો અંધારામાં જ ઉજવવો પડે છે અને આ ગામ નદી કિનારે હોય ગ્રામજનો પ્રત્યેક રાત જંગલી જાનવરોના ભયના ઓથાર નીચે ગુજારે છે. ત્યાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યા પચીસથી ત્રીસ જેટલી છે, પણ સ્કૂલનું કોઈ ઠેકાણું નથી. સ્કૂલ બને તો એક વધુ વિદ્યા સહાયકની પણ જરૂર પડે તેમ છે. આ ગામમાં સ્કૂલ નહીં હોવાને કારણે બાળકોનું ભવિષ્ય અંધારામાં છે, તો આ ગામમાં સ્કૂલ બને તેવી ગ્રામજનો અપેક્ષા રાખી રહ્યા છે. આ તમામ પ્રશ્નો બાબતે ગ્રામજનો દ્વારા કેટલાય વર્ષોથી રજૂઆતો કરવામાં આવી રહી છે, પણ આ એન્જિનિયરો અને અધિકારીઓ ચક્કર લગાવીને ચાલ્યા જાય છે, કોઈ નક્કર પગલાં લેવાતા નથી. તો શું સરકાર આ સેવા વસ્તીના વહારે આવશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર દિનેશ પટેલ, ધનસુરા.
અમે ઝાલમપુરાના પેટા તરીકે નદી કિનારે ઝાલમપુરાથી ત્રણ કિલોમીટર દૂર અમારું ગામ આવેલું છે અને એ ગામમાં આવવા જવાનો કોઈ રસ્તો નથી.
નદી કોણ ખબર?
અમારા ગામમાં કોઈ બઈ માણસની ડિલિવરી જેવું વસ્તુ બનતું હોય એવા સમયે લઈ જવામાં કોઈ ગાડીની સગવડ થતી નહીં અથવા રસ્તો જ નહીં તો ગાડીની સગવડ થવાની નહીં સાહેબ, બરાબર.
ડિલિવરી
ઇનકેસ ડિલિવરીનો કેસ જ્યારે હોય ત્યારે અમને અમારા ખબર એને અહીંયાથી ઝાલમપુરા નદી કિનારેથી ઝાલમપુરા લઈ જતો ત્રણ કિલોમીટર દૂર થાય ત્યાં જતો અમને સાધન મળે છે, બરાબર.
ડિલિવરી થઈ આ વચ્ચે
અને સમયે એવું ઘણા પ્રશ્નો બન્યા કે રસ્તામાં ડિલિવરી થઈ ગઈ છે ઘણી એવી, કંઈક માણસ સાદું મોદું હોય તો લઈ જતો મરી ગયેલે છે.
અમારી કોઈ સગવડ નહીં.
અને અહીં આ ગામમાંથી બીજા ગામમાં જવા માટે અમને કોઈ રસ્તો નથી.
ઇમરજન્સી
પછી બીજી શું?
અમારા ગામમાં જ્યોતિગ્રામ લાઇટ નથી. લાઇટનો એક મોટો પ્રશ્ન છે કે અમારા ગામમાં કોઈક લગ્ન પ્રસંગ જેવું હોય, કોઈક મરી ગયેલું હોય અને એનો તહેવાર ઉજવવાનો હોય તો એ દિવસે અમારા જોડે અમારા ગામમાં સમયસર લાઇટ મળતું નથી. જ્યોતિગ્રામ લાઇટ જ નહીં અમારા ગામમાં. એજીમાંથી લાઇટ આપેલું છે. હવે એજીનું લાઇટ જે રહ્યું એ તો કોઈ નક્કી જ નહીં કયા ટાઈમે આવે ને કયા ટાઈમે જતું રહે, બરાબર. આવી તકલીફો છે.